Praise the Lord. Hallelujah. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુનો અદ્ભુત વચન આપણી સાથે છે. યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કંઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. યહોવાનો આશીર્વાદ નહીં. અને હું ઘણીવાર કહું છું કે ચોક્કસ મારી પાસે પ્રાર્થનાનું વ્હીકલ છે, ફોર વ્હીલ, લગભગ 2006ના મોડેલનું હશે. હું ઓલ્ડ, જૂની ગાડી વધારે પસંદ કરું, ખર્ચ પણ ઓછો થાય લેવા માટે, કેમ કે મારે ખાલી પ્રાર્થના માટે જવા આવવાનું હોય. અને લગભગ 4, 4.5 વર્ષ પહેલાંની આ વાત છે. હું સમજુ છું કોરોના પહેલાંની વાત છે આ. અને જેમ પ્રભુનું વચન કહે છે કે પ્રભુ એમના ભક્તોનું રક્ષણ કરવાનું જાણે છે. અને એ સમયમાં જ્યારે મારી પાસે જે વાહન હતું એ 1998, 1998નું વાહન કે જે સાલમાં મારુતિ 800 નીકળી હતી, જ્યારે એનું મેન્યુફેક્ચરિંગ થયું હતું. અને એવી ગાડી મેં પ્રાર્થના માટે જવા માટે ખરીદી હતી. અને કોઈ અગમ્ય કારણસર, મને ખબર છે કે કારણ હું બતાવવા માંગતો નથી, પણ એ કારણના લીધે અમારે એક કચેરીમાં જવું પડ્યું. મારી સાથે મારી દીકરી પણ હતી અને મારી ત્રણ બહેનો હતી. ખ્રિસ્તમાં મારી બહેનો અને, સોરી, બે બહેનો હતી, માફ કરજો, અને હું, એમ અમે એક જગ્યા પર અમારા શહેરથી બીજા શહેર અમે ગયા હતા. અમારું જે તે કામને માટે થોડી રાહ જોઈ, પણ પ્રભુ સાથે હતા, બચાવે છે. એ પ્રશ્નમાંથી, બહુ અગમ્ય પ્રશ્નો, એમાંથી પ્રભુએ બહાર કાઢ્યા. અને ત્યારબાદ પાછા વળી રહ્યા હતા અને પાછા વળતા હતા અને હાઈવે પર એક જગ્યા પર બહુ મોટો કટાક કરીને અવાજ આવ્યો. અમે બધાએ સાંભળ્યો. શિયાળાનો સમય હતો એટલે કાચ બંધ હતો, પણ અવાજ જબરજસ્ત આવ્યો. મેં ગાડી એક તરફ કરી, થોડું જોવા પ્રયત્ન કર્યો, પણ મેં તો બહુ જીવનમાં ગાડી વાપરેલી નહીં, એ સમયમાં તો મારા માટે બધું જ નવું હતું. ક્યાંથી અવાજ આવે, શું થયું, મને કંઈ ખબર પડી નહીં. સલામત પ્રભુએ ઘરે તો ત્યારબાદ પહોંચાડ્યા. કોલેજમાં બીજા દિવસે મારો મોર્નિંગમાં ક્લાસ હતો અને ક્લાસ પણ મેં પૂરો કર્યો. અને પછી મને એવું લાગ્યું કે હું વાહનને એકવાર ગેરેજમાં પણ લઈને જાઉં. અને હું જ્યારે એની પાસે લઈને ગયો અને ત્યાં જ વ્હીલ જામ થઈ ગયું. પછી એ ગેરેજવાળા ભાઈ પણ જોવા લાગ્યા. પછી હિન્દી ભાષી હતા, મને કે "आप ये कितने दिन से चला रहे हो?" मैं को कल बाहर था, करीब 70-80 किलोमीटर घुमा के आया, आज कॉलेज जाके आया, लेकिन मुझे ऐसा लगा कि आपको दिखाना चाहिए कि कुछ आवाज़ आया था. એમણે મને એવું કીધું કે તમારા બ્રેક, લાઇનર, સોકેટ એ બધું જ ખરાબ, તમારી બ્રેક કેમ નહીં વાગે છે એ જ મોટી બાબત છે. અને કે બધા અંદરના જે સોકેટ આવે વ્હીલની અંદર એ તૂટી ગયા. કે જે અવાજ આવ્યો એ ટાઈમે ગાડી લોક થઈ જવી જોઈએ તમારી. જે તે જગ્યા પર હોય ગાડી લોક થઈ જાય, એ એક ડગલુંય ના ચાલે, એને ક્રેનથી ઉપાડવી જ પડે. મિત્રો, પ્રભુ તેમના ભક્તોનું રક્ષણ કરવાનું જાણે છે. હાલેલુયા. એ કટાકો બોલ્યો, ગાડી ઊભી રાખી, જોયું, કંઈ સમજણ પડતી નથી. આગળ વધ્યા, ઘરે આવ્યા, બધાને સલામત પોતપોતાના ઘરે ઉતાર્યા. ત્યારબાદ બીજા દિવસે જે મારું કોલેજનું પ્રવાસી શિક્ષકનું કામ હતું એ પૂરું કર્યું અને ત્યાર પછી હું ત્યાં ગયો. હાલેલુયા.
બ્રેક લાઇનર વગર બ્રેક ના વાગે નહીં. Praise the Lord, hallelujah. આપણા પ્રભુ બહુ મહાન છે. અને નવું બધું થઈ ગયું, પણ મારો તો બચાવ કર્યો, મારી દીકરીનો બચાવ કર્યો અને મારી બંને બહેનોનો પણ પ્રભુએ રક્ષણ કર્યું. વચ્ચે એક એવી સાક્ષી આવી હતી, એક મિલિટરી ઓફિસરની આવી હતી કે જે પ્રભુ ઈસુ પર બહુ ભરોસો કરતા હતા, બહુ વિશ્વાસ કરતા હતા અને એને ગાડી ચલાવતા આવડતું નહોતું. અને એના લીધે એના સાથી કર્મચારીઓ અને પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાના લીધે તેની બહુ મજાક ઉડાવે. આખો દિવસ કે પ્રભુ પ્રભુ કર્યા કરે છે, તારા પ્રભુ તારા માટે શું કરે છે કે. અને જ્યારે આ બાબત એમના કર્નલ સુધી ગઈ ત્યારે એમના કર્નલે અને બીજા થોડા મજાકિયા લોકોએ એમને કહ્યું કે એક ખૂણામાં એક ગાડી પડી છે, તો કે એને એક આંટો મારીને અહીં આવો, પ્રાર્થના કરીને જજે, ભલે તને નહીં આવડતી, અમે જોઈએ કે તારા દેવ કેટલા સાચા છે, તારા ઈશ્વર કેટલા સાચા છે. એ માણસ ગયો, એને ચાવી આપી, દરવાજો ખોલ્યો, એણે એન્જિન સ્ટાર્ટ કર્યું, ગાડી ગેરમાં નાખી અને આખું ચક્કર જે જે જગ્યાનું તેમણે કીધું હતું ગ્રાઉન્ડનું, એમણે માર્યું અને જ્યાં હતી ત્યાં આવીને એમણે ગાડી પાર્ક કરી દીધી. બધાના મોં ખુલ્લા રહી ગયા હતા, બધા જોઈ રહ્યા હતા. કર્નલના હાથમાં ચાવી આપી દીધી અને જે સેલ્યુટ એમણે કરી કે સર, મેં તમારા હુકમનું પાલન કર્યું છે. કોઈ બોલી શકતું નહોતું. પછી કર્નલે ધીમે રહીને કહ્યું કે ગાડી ચાલુ થઈ ત્યાંથી અમને ખબર પડી ગઈ કે તારા ઈશ્વર સાચા છે, કેમ કે ગાડીમાં એન્જિન જ નથી કે, અને તું આટલું ફરીને આવ્યો, અમે તો તારી મજાક કરતા હતા. Hallelujah, praise the Lord. આ તમારા અને મારા ઈશ્વર છે. Praise the Lord. આવો એવા વિશ્વાસુ, દયાળુ, રક્ષક, બચાવનાર, પ્રાર્થના સાંભળનાર ઈશ્વરની આગળ સાંજના સમયમાં નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ.
અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને તમે જે આ દિવસ આપ્યો છે પ્રભુ, એ દિવસમાં અમે પસાર થઈ શક્યા. દરેક કલાકોમાં તમારી કૃપા અમે જોઈ અને દિવસના અંતે પણ તમે અમને લઈને આવ્યા છો પ્રભુ, માટે અમે આભાર માનીએ છીએ. છેક પહોરથી તમે અમારી જવાબદારી ઉપાડી લીધી છે. તમે અમારું રક્ષણ કર્યું છે, અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે, અમને ખોરાક, વસ્ત્ર અને તમે અન્ન પાણી આપ્યા છે પ્રભુ, માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ, આગળના સમયમાં પણ તમે હવે અમારી સાથે રહો, તમે અમારી સંભાળ લો પ્રભુ, અમારી કાળજી લો પ્રભુ. પ્રભુ, માંદાઓને સાજા કરો પ્રભુ, જુદા જુદા રોગોથી પીડતા લોકોને સાજા કરો પ્રભુ, અકસ્માતનો ભોગ બનેલા લોકોનો પ્રભુ તમે રક્ષણ કરો, સાજા કરો, ફ્રેક્ચરમાંથી સાજાપણું આપો અને જે તે રોગ તેમના શરીરમાં છે એ રોગને પ્રભુ તમે દૂર કરો. પ્રભુ, અમે 39 કોરડાના મારને યાદ કરીએ છીએ રાજા, કે જેમાં તમારા લોકોને માટે સાજાપણું છુપાયેલું છે. એ લોહી પ્રભુ જે વેવડાવમાં પ્રભુ, એ લોહીને અમે યાદ કરીએ છીએ કે પ્રભુ, એ લોહીમાં પાપોની માફી મળે. જેઓના ત્યાં લડાઈ ઝઘડા છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તુમ્મતો છે પ્રભુ, તેવા લોકોને માટે, તેઓના ઘરોને માટે અમે પ્રાર્થના કરીએ છીએ, બચાવી લો પ્રભુ, તમારી શાંતિ સ્થાપો. અને ખાસ પ્રભુ, એફઆઈઆર, કોર્ટ કેસ, ખોટા તુમ્મતો ખાલી જ કરીને પ્રભુ, તેઓ એક બને. વિશેષ પતિ પત્નીના લડાઈ ઝઘડા દૂર થાય, તેઓ એક રહે. લગ્નને તમે માન યોગ્ય ગણ્યું છે, લગ્નને તમે આશીર્વાદ આપ્યો છે પ્રભુ, એની વિરુદ્ધની સર્વ અમંગળ બાબતો દૂર કરજો, વ્યભિચાર દૂર કરજો, વ્યસનો દૂર કરજો પ્રભુ. ખરાબ બાબતો, ખરાબ સ્વભાવ, શેતાની પરિબળો બધું જ તમે દૂર કરી દેજો પ્રભુ, એ પ્રાર્થના કરીએ છીએ. તમામ પ્રકારની અશુદ્ધતા, અંધકારની સત્તા જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુના નામમાં દરેકના ઘરોમાંથી, દરેકની જગ્યાઓ પરથી, દરેકના વાતાવરણમાંથી બળીને ભસ્મ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
અમારા ઘરો પર પ્રભુ અમે તમારા રક્તનો છંટકાવ લઈએ છીએ. એવી એક એક બાબતો પ્રભુ જે તમારા આશીર્વાદોની વિરુદ્ધમાં છે, રોકનાર છે, એ બધી નાશ પામો. યશાયા 54:17 પ્રમાણે અમારું રક્ષણ કરો પ્રભુ. પ્રભુ, તમારું વચન કે છે, જે તમારા બાળકોને અડે છે એ તમારી આંખની કીકીની આડે છે પ્રભુ. પ્રભુ, તમે તેમનું રક્ષણ કરો, મદદ કરો પ્રભુ. અને ખાસ પ્રભુ, જે લોકોને તમારી ઓળખ નથી પ્રભુ, તેઓને તમારી ઓળખ મળે પ્રભુ. અમારી સેવાઓ દ્વારા બધા જ એ લોકો જેઓ સેવા કરે છે પ્રભુ, ચાહે પ્રભુ અમારી સાથે સારું છે, નથી સારું, પણ પ્રભુ બધાની સેવાને એટલા માટે આશીર્વાદિત કરો કે કરોડો આત્મા બચાવી લેવામાં આવે પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ પિતા. અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. વિદેશ જવાના માટે જેઓ તૈયારી કરી રહ્યા છે એમને વિદેશ દોરી જાઓ. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાને માટે એના રસ્તા ખુલ્લા કરો પ્રભુ. એના માટે નાણાંની વ્યવસ્થા કરો. દેશમાં અને દેશની બહાર જેઓ કામ કરી રહ્યા છે તેઓનું રક્ષણ કરો, તેમની જોબનું રક્ષણ કરો, તેમના સ્વાસ્થ્યનું રક્ષણ કરો, તેમની જોબને આશીર્વાદિત કરો. જે કંઈ લોન લઈને તેઓ ભણવા ગયા છે પ્રભુ, નોકરી કરવા ગયા છે, એ બધું જ પૂરી થાય પ્રભુ. ગ્રીન કાર્ડ મળે પ્રભુ, અને ત્યાં વાહનનું લાયસન્સ મળે પ્રભુ, કોન્ટ્રાક્ટ રિન્યુ થાય પ્રભુ પિતા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. કોઈ પણ રીતે તમારા બાળકો આજે દુઃખી છે, આ સમયે પ્રભુ, સાંજના સમયે બિછાનામાં જતા પહેલા તમે તેમની ઉદાસીનતા દૂર કરજો, તેમને હસાવજો, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો, વાહનનો, સોલાર સિસ્ટમનો પ્રભુ પિતા, અને જે તે તેમના અંગત યોજનાઓમાં છે પ્રભુ, એ બધું જ તમે પૂરું પાડજો. તેમની હૃદયની ઈચ્છાઓ પ્રભુ તમે પૂરી કરજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ પ્રભુ સાથે રહો એવી અમે પ્રાર્થના કરી. તેમના ઘરોની મુલાકાત લેજો પ્રભુ. તમારા દરેક સેવક સેવિકાઓના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. અમારી પણ બે બાબતો પ્રભુ તમારી પાસે લાવીએ છીએ. સાચે જ અશક્ય છે પ્રભુ, તમે જાણો છો, પણ જો તમે ચાહો તો પ્રભુ આજે અમે પ્રાપ્ત કરી શકીએ છીએ. તમે જેમ સારાને કહ્યું કે યહોવાને શું કંઈ અશક્ય છે, એમ પ્રભુ અમે આજે વિનંતી કરતા કહીએ છીએ, પ્રભુ તમને શું કંઈ અશક્ય છે? અને પિત્તરની જેમ કહે છે, પ્રભુ અમે કોની પાસે જઈએ?
પ્રભુ, તમે જ અમારું સર્વસ્વ છો. હમણાં સુધી થયેલી ભૂલો માફ કરજો, પાપોની ક્ષમા આપજો અને આવતીકાલે સવારે ફરીવાર તમારું ભજન કરતી લઈએ એવું માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો, માન્ય કરો. આમીન, આમીન, આમીન.